નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વધુ એક વિમાન હાઈવે ઉપર ક્રેશ થયાના અહેવાલ સામે આવી રહ્યા છે. ઇટાલીના બ્રેશિયા શહેરમાં આકાશમાંથી મોત આવ્યું હોય તેમ એક નાનકડું વિમાન હાઈવે પર ક્રેશ થયું છે. ઘટના બની ત્યારે હાઈવે પરથી અનેક વાહનો પસાર થઈ રહ્યા હતા, ત્યારે વિમાન ક્રેશ થતા ભયાનક આગ લાગી હતી. ઘટનાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. મીડિયા રિપોર્ટ મુજબ ઉત્તર ઇટાલીના બ્રેશિયા પ્રાંતમાં એક વ્યસ્ત હાઈવે પર એક હળવું વિમાન ક્રેશ થયું હતું. આ દુર્ઘટનામાં વિમાનમાં સવાર પંચોતેર વર્ષીય પાયલટ સર્ગિયો રવાગલિયા અને તેમની સાઠ વર્ષીય પાર્ટનરનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે. વિમાન અનિયંત્રિત થઈને નીચે ક્રેશ થયા બાદ ભયાનક આગ લાગી ગઈ હતી, જેમાં બે લોકોના મોત થયા છે. આ ઘટના સ્ટ્રીટ સર્વેલન્સ કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેમાં વિમાન હાઈવે પર તડાકા સાથે પડતું તેમજ વાહનો પણ બચવાનો પ્રયાસ કરી રહ્યા તેવું દેખાઈ રહ્યું છે. ઘટનામાં બે વાહન ચાલકોને નજીવી ઈજાઓ થઈ છે. દુર્ઘટનાનું કારણ હજુ સુધી જાણી શકાયું નથી અને ઇટાલિયન સત્તાવાળાઓ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે, જેમાં બે લોકોના મોત થયા છે.